ટંકારા ઓબીસી અનામત માટે નવધણજી ઠાકોરનો વિરોધ ચોપન ટકા અનામતની માંગ નવધાણજી ઠાકોર અધ્યક્ષ અખિલ ક્ષત્રિય ઠાકોર સમિતિ ગુજરાતનો ટંકાર તેલંગાણા સરકાર દ્વારા ત્રેવીસ ટકા ઓબીસી અનામત વધારીને બેતાલીસ ટકા કરવામાં આવેલ છે તો ગુજરાતમાં ઓબીસી ની ચોપન ટકા વસ્તી છે તો ગુજરાતમાં પણ ચોપન ટકા ઓબીસી અનામત થવી જોઈએ જો નહીં કરવામાં આવે તો કોંગ્રેસ ભાજપના તમામ ધારાસભ્યોને ગામમાં ઘુસવા દેવામાં આવશે નહીં સ્ટોરી રિપોર્ટ બાય વી કે ડાભાણી સમગ્ર ગુજરાતના ઓબીસી સમાજને મારા નવગણજી ઠાકોરના પરિણામ અને વંદન ગઈકાલે ભારત દેશમાં તેલંગાણા રાજની અંદર ઓબીસી અનામત ત્રેવીસ ટકા હતી એ તેલંગણા સરકારે વધારીને બેતાલીસ ટકા કરી છે તો તેલંગણા રાજ એ ભારત દેશનું રાજ છે તેલંગણાની પેટર્ન મુજબ ગુજરાતમાં ઓબીસી સમાજની ચોપન ટકા વસ્તી છે તો ગુજરાતમાં પણ ઓબીસી સમાજની ચોપન ટકા અનામત થવી જોઈએ અનામત વધારવી કે ઘટાડવી એ સંપૂર્ણ પાવર રાજ્ય સરકારનું છે એટલે સમગ્ર ગુજરાતના કોંગ્રેસ ભાજપ અને આમ આદમી પાર્ટી ત્રણે પાર્ટીઓની અંદર જે ઓબીસી સમાજના ધારાસભ્યો ચૂંટાયેલા છે તેમની હું અપીલ કરું છું કે વિધાનસભાનું સત્ર હાલ ગુજરાતમાં ચાલુ છે આવતીકાલે વિધાનસભામાં બિલ લાવી અને ગુજરાતમાં ઓબીસી સમાજની ચોપન ટકા અનામત કરો તેવી મારી માગણી છે સમગ્ર ગુજરાતના ઓબીસી સમાજના તમામ સામાજિક આગેવાનો તમામ રાજકીય લીડરો તમામ યુવાનો વિદ્યાર્થીઓ સરકારી કર્મચારીઓ સામાજિક આગેવાનો સૌને હું અપીલ કરું છું કે અન્ય રાજ્યોની અંદર ઓબીસી સમાજને ખૂબ લાભ મળે છે ગુજરાતની અંદર ઓબીસી સમાજને અન્યાય થાય છે એટલે કોંગ્રેસ ભાજપ અને આમ આદમી પાર્ટી ત્રણે ત્રણ પાર્ટીઓની પરીક્ષા લેવાનો સમય આવ્યો છે આ ત્રણે ત્રણ પાર્ટીઓવાળા વાતો કરે છે કે અમે ઓબીસી સમાજના સમર્થક છ ઓબીસી સમાજના હિતની વાત કરો છો જો એ આપણે ઓબીસી સમાજનું હિત ચાહતા હોય એ ઓબીસી સમાજનો વિકાસ કરવાની તેમની ભાવના હોય ઓબીસી સમાજની પ્રગતિ કરવાની તેમની ભાવના હોય તો વિધાનસભામાં ચોપન ટકા ઓબીસીનું બિલ લાવી અને ગુજરાતમાં ઓબીસીની ચોપન ટકા અનામત મળે તેવી માગણી કરો અને તે લોકો મીઠી મીઠી વાતો કરીને તમને બનાવે ફોલાવે તો ચોખ્ખા શબ્દે ગુજરાતી કહી દો કે ગઈકાલે તેલંગણા રાજ્યની અંદર ઓબીસી સમાજની તેવી ટકા અનામત હતી એ તેલંગણા સરકારે વધારીને બેતાલીસ ટકા કરી છે તો તેલંગણાની સિસ્ટમ મુજબ તેલંગણાની પેટર્ન મુજબ ગુજરાતમાં ઓબીસી ની ટકા વસ્તી છે તો ગુજરાતમાં પણ ઓબીસી ની ગુલામી ટકા તમારા આવનારા ભાડી ભેટી માટે તમારા બાળક માટે તમારા દીકરા માટે જાગૃત બનો અને ગુજરાતમાં ઓબીસી ની ચોપન ટકા વસ્તી છે તો તેલંગણા મુજબ ગુજરાતમાં પણ ओबीसी ની ટકા વસ્તી

જાગૃત બનો શિક્ષિત બનો અને તમારા હક અને અધિકાર માટે લડો એવી હું વિનંતી કરું છું આપ સૌને મારા નવગણજી ઠાકોરના પ્રણામ અને વંદન સમય આવ્યો છે જાગૃત બનો અવાજ ઉઠાવો જો હવે નહીં બોલો તો તમારી ઓબીસી સમાજનું ધન પતન નીકળી જશે તમારી ભાવિ પેઢીને નુકસાન થશે અન્ય રાજ્યોની અંદર ઓબીસીમાં અનામત વધે તો ગુજરાતમાં ચોપન ટકા આપણી વસ્તી છે ચોપન ટકા અનામત મળવી જોઈએ મળવી જોઈએ મળવી જોઈએ તેવા દઢ સંકલ્પ સાથે આપ સૌ આ અવાજમાં ગપેથી ગપો મેળવવાનો મને સાથ હાલો સૌને જય જય ગરવી ગુજરાત